બહાર આવી જાઓ, આવી જો ચોપડી.
હા માં, હા માં, વાત સાચી માં.
હું જઉં માતાએ કહ્યું.
આ દીકરીઓને ધૂણાવા છે, તમારી બહેણી છે ને એની પાછળ જઈ છે. તો ઝોપડી માતા કેટલા જણાએ કીધી?
બતાવ્યું તો મેલડીમાં બેઠક... એ બે બે જણા કીધું કે
મારીને.
દાટી દીધી, એની એ જ વાત આવી.
આ દાડી દીધી. આ એની જ વાત આવી.
પેલા જે ભુવાએ કીધું એ જ વાત આવી, પણ ભુવાની વાત પણ તમારો ભરોસો આવ્યો નહીં.
હા હા માં. નહીં.
મારી વાતનો ભરોસો આવતો હોય તો એ ઝોપડી માતાને ચહુ માતા પાછી જેવી ચહુ માતા, એને ખાલી અપનાવી લો ને, એને ખાલી રાજી કરી લો ને, અને દીવો કરીને વ્યવહાર આલો ને કે માં જો કદાચ આ અઠવાડિયામાં આ કાલે આલ્યું અને આવતા રવિવાર સુધી જો કોમામાંથી બહાર આવી જાવ, આવી જો ઝોપડી.
હા, આવા છે. હા, જમવા. બરોબર. હા હા, બરોબર. હા હા માં, હા માં, વાત સાચી માં.
હું જઉં માતાએ કહ્યું.
આ દીકરીઓને ધૂણાવા છે, તમારી બહેણી છે ને એની પાછળ જઈ છે. તો આ એક નહીં ધૂણતી, બધી ત્રણ ત્રણ ધૂણતી.
બરોબર.
આ તો બંધ કરાય બધું પરાણે પરાણે.
વાત સાચી.
અને બધાના દુઃખો, શરીરની પીડાઓ કેવી છે, ગોળા કર્યા, મગજ છટકાઈ નાખ્યા.
બરોબર. વાત સાચી. વાત સાચી માં. સાચી વાત, સાચી વાત છે.
સાચું નહીં તો તમારા મનના મોન્યા.
નહીં.
પછી છેલ્લે દીકરાને કોમામાં જ ગાલે ને ભાઈ.
હા,
આ બાપ દાદા અંદર ખોને કાળી ચૌદસ ના કલેજા ધૂપ આલ્યા હોય અને કોમ કરાય, બોલ શબ્દ 3.5 શબ્દ આમ ઉડતું ચકલું પાડે.
વાત સાચી. હા,
અને ઉડતા ચકલા પાડવા વાળી માતાઓ તમે ભૂલી જાઓ.
હાચું માં.
સોના ખરી
ના વાત સાચી માં.
ના છોડો.
કઠપુતલી થોડી છે માતાઓ કે આ પૂજીને ફેંકી દીધી.
ના ના, વાત સાચી. સાચું, સાચું માં.
તો અત્યારે લગીને બધું વરાયું એની જગ્યાએ હવે બેહાડવાની વાત, વાયદો આલો કે આ દીવો કરીએ માં.
હા હા
અને જો અઠવાડિયામાં તું કોમામથી, હું તો અઠવાડિયું કહું, એક 12 કલાક ના થવા દઉં એ
હા
સાચું સાચું.
મેળવી.
હા, મારે બેઠા જે માં કે વ્યવહાર કરવા તૈયાર છીએ અમે.
આ વિડીયો શૂટિંગ ચાલે
હા,
હાચું માં.
છે.
કશો વાંધો નહીં. હા હા, ના,
તો મારી મેં કાલે મારી માતા ધૂનવા આવી હતી, મસાન ધૂનવા મને કાલે આવી હતી કાલે. તો મારા મમ્મી હાજરી છે. તો માતા બોલી કે હું માતા ધૂનું વિસ્કન બેન આલું, તો મારા વિસ્કન બેન હાથમાં આલતું, મમ્મીને આલતું મસાન મેલડી. તો માતા કે હું તરિયાની માતા ધૂનવાની કે મારી મસાન.
તળિયાની માતા એ તો બધું બને. તળિયા દાટી છે તો તળિયાની જ બોલે ને. આ ભુવા હોશિયાર ભુવા કે આપણે બહુ નડે છે કે ઘડી ઘડી ઊભું થાય, લાવો નારિયેળ અંબારી દાટી ગાલે, જાણ માતાઓ ડટાઈ જવાની. એ ભુવા ડટાઈ જાય બધા.
વાત સાચી માં.
હો હવે જાઓ, આટલું કરજો.
હા, કશો વાંધો નહીં માં, કરીશું.
આ તો જોમીન બોમીન કોઈના રહેવાય નહીં.
વાત સાચી, કરીશું.
આજના કારા માથાના મોનબી બોલીને બીજું બોલી જાય. જોમીન રહેનાર માતા છોડે નહીં, મારી નાખે.
હા.
ભગવદ્ ગીતા વિશે તમે ખોલીને બેસજો ને તો પછી બધા વાંચી દે, માતાજી વાંચી દેશે એમ કહેતા ને, એટલે હું આજે ભગવદ્ ગીતા લઈને આવી છું.
માઈક આપો.
કૃષ્ણ ભગવાનનો ફોટો લેવા ગઈ પણ મને ગમતો એવો નતો મળ્યો, એટલે પછી હું બીજા રવિવારે મને ગમશે એવો લઈ આવીશ. અને મને સપનામાં તો 24 કલાક તમે જોડે ને જોડે જો છો માતાજી, ખાવા પીવા બેસવા ઉઠવા બધામાં, પણ પછી વાત માંડો એમ કહો છો ને તો પછી કાળકા માતા આવીને ઉભા રહી જાય છે. અને એ એક સાઈડ થાય ને એટલે કે હું રાજબી છું એમ કે છે. તમે જેટલા પ્રવચન કર્યા ને બધા વ્યવહાર મેં કર્યા છે, ઘરમાં સુખ શાંતિ તો થઈ જ ગઈ છે માતાજી, પણ બેબીને અહીંયા આવવા નથી દેતી, કાયમ મોકલે છે જ્યાં મમ્મી પ્રવચનમાં પણ અહીંયા સુધી આવી નથી શકતી.
એનું શું કારણ મારી?
અહીં હોતી આયા છે તો આવી જશે. આસામ લાયા.
આ ભગવદ્ ગીતા છે,
શા માટે લાયા?
હરખથી જ લઈ આવી છું, પ્રવચનમાં હતું ને એટલે.
ભારતથી લાયા ભગવત ગીતા.
હા, અને રામ ભગવાન છે એટલે શ્યામ તો જોઈએ જ, એટલે હું કૃષ્ણ ભગવાન તો લઈ આવીશ જ, પણ મને મળ્યા નહીં એટલે બાકી રહ્યું છે.
આ કેટલા વાંચી છે? લો ભાઈ, કઈ નહીં જો ખરા. આ હિન્દુ ધર્મનું મહાન ગ્રંથ ભગવદ્ ગીતા. આમાં કૃષ્ણ ભગવાને અર્જુનનો જે ઉપદેશ આપ્યા, કર્તવ્ય, ધર્મ, નીતિ, વ્યવહાર, ન્યાય, રાજનીતિ, બધું જ. આ જો કદાચ કોશિશ કરે ને ખાલી વાંચવાની અને કંટાળો આવતો તો મને મેલડીને યાદ કરીને એકવાર ખોલજો. જો કદાચ બધું જ્ઞાન મગજમાં ના ઉતાર દો મેલડી. આ જરૂરી છે. આમાં દેવી શક્તિ અને આસુરી શક્તિ ભગવાને લખેલું છે કે દેવીય શક્તિ અને આસુરી શક્તિ. દેવીય શક્તિ એટલે હું માતા, સકારાત્મક શક્તિ, બહુચર, હું મેલડી, હું સધી. અને આસુરી શક્તિ એટલે દુષ્ટ શક્તિઓ, જે તરિયા પર ચૂડેલો ફરતી હોય, ભૂત પલિત ફરતા હોય, એવી શક્તિ. આ વાંચજો તો ખબર પડે. રામ
બે ઘર,
બે લગ્ન કોને કરેલા?
બે અમારા,
મેમરી ફાસ્ટ જોઈએ આમ વિચાર.
હા, મારા ભાઈએ કરેલા.
અહીંયા
હા માડી,
એક શિકોતર માતા તમારા ઘરમાં ઓટા મારે છે,
હા માં, સપનામાં કીધું હતું કે આ સિકોતર માતા હું તને બતાવીશ. માં માં મારો રસ્તો બતાવો માં.
સપનામાં આવીને માતાજીએ સિકોતર માતા બતાવી છે એવું કીધું હતું.
એમ પહેલા તો કીધું આ બે માતા છે ને એક બીજી સિકોતર માતા છે, કે સિકોતર માતા તું આ એટલે હું તને બતાવું.
તું આવતા જતા રહેજો તો બતાવીશ.
તો માવો કે હા બતાવી દીધી મારી.
આ બતાવી દીધી. હવે શું કરવાનું એ બધું પૂછી લો. રામ રામ.
બરાબર. અને મારી મને મારી માતાનો હાથ પકડાઈ દેજે માં, ફરું છું માં.
બરાબર. સપના વાત સાબિત હતા
શું કીધું તું માતાજીએ?
માતાજી કાળી ચુંદડીમાં સપનામાં આવ્યા હતા મને. હું પહેલાથી વીડિયો જોતો હતો, 6 મહિના જેવું પહેલા મેં માતાજીના પ્રવચન અને વીડિયો જોયા હતા. એક રવિવાર મેં ભર્યો નતો અને વીડિયો જોતો હતો અને સપનામાં આવ્યા હતા. માતાજીએ મને કીધું હતું કે તમને નખોદિયાના પૂર્વજ અને બાર શીખોતરનું તમારા ઘરમાં નડતર.
બરોબર, એટલે સપનામાં એવું કીધું નખોદિયા પૂર્વજ અને બાર સિકોતર માતાનું નડતર. બરોબર.
તે મને પ્રાર્થના નથી કરી કે માં અમારે શું નડતર છે હોય કે છે.
વીડિયો જોઈને જ માં કરી હતી માં.
વિડીયો જોઈને તે પ્રાર્થના કરી કે માં અમને કોઈ નડતર હોય કે છે. તો સપના તને બાર શીખો તને નખો દે પૂર્વજ બતાવ્યો તો તમારી પેઢીનો સપનાયેલો
અચ્છા અચ્છા
મારા ઘરનામાં કોઈ મનતા નહીં.
તો ઘરના નામ હતા તો શરૂઆત તમે કરો, મારો પ્રશ્ન નહીં.
અચ્છા
તે જે માગ્યું મેં તને આલ્યું.
અચ્છા.
મારા પપ્પા હે ને એ બહુ દારૂ પીવે, એટલે તમે પ્રવચનમાં કીધું હતું.
તો નખો જેવું ઘર હોય તો હું શું કહું?
હા, પણ એમનામાં કોઈ ગુના હોય તો હું સમાધાન કરું.
સાચું
મારા પપ્પાના મને તો હું કરવા તૈયાર છું. એમના ગુના મારી તમે કહી દો ખાલી મને.
ગુના તો હું બતાવી દઉં, તારા બાપ રોજ ગુના કરે તો શું કરીશ?
બોલો, શું કરશો? જવાબ આલો, હેડો ફટાફટ જવાબ આલો.
સાચું નહીં?
સાચું.
અત્યારે હાલ કહી દો કે આ ગુના, પણ એને દારૂ પીવાની લત છે, બરોબર?
સાચું માં.
આજુ ને તો દારૂ પીવો કાલે આજે જ બતાવી દે, કાલ તું સમાધાન કરીને ફરી ત્રીજે દાડો કોકની જોડે બાજીને નવો ગુનો કરશે તો એમ નહીં કહેવાતું કે માં આ દારૂ મારો બાપ પીવે છે, બરોબર, એના કારણે ગુના બહુ થાય છે, તો માં દારૂ કોણ પીવડાવે છે એ કે ને તો હું કહું.
એ માં પ્રવચનમાં મેં વાપર્યું કે મસવાણીમાં હોય એ પીવડાવે.
હા તો મશાણીમાં હોય, તને નખોદિયો પૂર્વજ બતાવ્યો તો સમજી જવાય કે આ નખોદિયાની મેલડી. તો તું એને અગરબત્તી કરી પ્રાર્થના કરું, અગરબત્તી અગરબત્તી દેવ રાજી નહીં થતા, વરા વરા નીકળી જાય, બે બે વરસ થઈ જાય, તમારો પરીક્ષા જેટલી કરે હજુ નહીં.
સાચું માં. સાચું. સાચું
જા નારિયેલ પાંચ નારિયેલ એક વધેરજે નખોદી મેલડી નામથી, અને કંકુવારું કંકુવારું હમણાં ના કીધું બે વાર, કંકુવારું નારિયેળ કરી પાંચ ટુકડા મેલજે જગ્યા પર, તો તારો બાપ જો દારૂ છોડાઈ દઉં
માં.
એ જ માં છોડશે તો જ કોક થશે ને મારી, બીજું શું થાય?
અને છૂટી ગયો તો આવતા ફરી લઈને આવીશ.
એમને લઈને આવીશ માં.
આ કર્યા પપ્પા જો આ વિડીયો ચાલુ છો
તમારી મોનતા રાખી માં 10 કિલો મેં તમારી મોનતા રાખેલી માં, જો દારૂ
મારા આલુ.
સાચું.
બંધ કરી દે ને તો શ્રીફળ ચુંદડી અગરબત્તી 10 કિલો ચકલોનું જાન નો ફેંક.
મારી મોનતા રાખવાથી દારૂ તારા બાપનો બંધ ના થયો એટલે તો મારા સપનામાં આવીને કેવું પડ્યું કે નખો દેવ પૂર્વજના બાર શિકોતર
સાચું માં.
હું સાચી છું એવું સાબિત થવા હતો કે તારી અરજી તો મેં હોભરી, પણ આ કોમ કોણે ના થવા દીધું. આટલું હાલજે અને પૂર્વજને બાર શિકોતરનું કરજે, તો તારો બાપ દારૂ બંધ ના કરી દે તો મને કહેજે. આટલું કરીશ તો.
મગજમાં એકદમ ખ્યાલ આવ્યો કે મારીને ચુંદડી ઓઢાડો. પ્રસાદી કરાવી હતી મેં પેલી જલેબીની ગયા રવિવારે, તો એમાં પ્રસાદીમાં અમે મતલબ વિચાર નાખ્યો કે મારી માટે ચુંદડી લઈ જાઓ.
ભલે
મારી જોડે પૈસાનું સેટિંગ હતું નહીં મારી. તો પછી ચા બનાવતે બનાવતે એકદમ નજર પડી સામે, તો 500 નોટ મારી ઉડતી ઉડતી આવી અને માં એ નોટ મેં રહેવા દીધી અને બીજા પૈસાનું બીજું કઈ રીતે મારે સેટિંગ થઈ ગયું અને ચુંદડી હું લઈ આવ્યો અને એ પૈસાની મેં ચુંદડી ઓઢાડી અને જે 500 નોટ મને મળી હતી મારી એ મારા જોડે મેં રાખીએ અને મારા ભાવથી મેં રાખી, માં તમને બતાવવા માટે એમાં તમને આ અર્પણ કરું છું મારી, ગમે તે આપણે સેવામાં મારી ઉપયોગ કરવા માટે.
બરાબર. એટલે ખાલી તમે વિચાર કરો એ ટાઈમે 500 નોટ ઉડતી ઉડતી આવી રોડ ઉપરથી.
હા માં, હા હા માં, હા માં,
જેવો વિચાર કરે પૈસા નહીં મારી જોડે અને સામેથી 500 નોટ ઉડતી ઉડતી આવે તો વિચાર તો કર,
હા માં.
સાચું માં.
500 જ આયા નહીં પણ 5 લાખ આવી ગયા તો સારું નતું? સાચું નહીં?
મારી એક દિવસ એવો બન્યો હતો કે તમારા સાનિધ્યમાં હું આવી નતો શક્યો માં. રસ્તામાં ગાડી બગડી ગઈ હતી કટલામાં, અને મેં માનતા રાખી હતી, પણ મારી તમારા સાનિધ્યમાં તો આવવા ના મળી, પણ ઘેર તો પહોંચાડી દેજો, કેમ કે ગાડીવાળા ના પાડી હતી તમે ગાડી રિપેરિંગ થાય નહીં.
ભલે
તો માં અમે ઘેર સવારે પહોંચી ગયા તો તમારા સાનિધ્યમાં ના આવી શક્યા. માં કયું દેવ હતું કે અમને આવવા ના દીધું મારે.
હોશિયાર પૂછે છે લો.
હા, જો.
હા, આ નદી કિનારે, નદી કિનારે રહો તમે? પાણી.
હા, તળાવ કિનારે મારી.
શું રહે છે?
તળાવ કિનારે.
તલાવના પાણી પાણી ભરેલું બધું, એ જોડે રહો છો?
હા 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 મારી.
અરે રે, આ સ્મશાનની જગ્યા છે.
હા મારી, હા હા, બાર સ્મશાન છે મારી.
ચો સ્મશાન છે?
બાર સ્મશાન. અમે જ્યાં જ્યાં રહીએ છીએ ને, આમ સામેની અત્યારે એક જ આમ મસ્ત વિસ્તાર આખો લાગે.
કેટલું દૂર સ્મશાન?
કેટલું દૂર થાય?
આ મતલબ 200-300 ફૂટ જેટલું ખરું.
અહીંથી આમ લાઈટ થાય.
હા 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 મારી, હા મારી, હા માં, હા માં, હા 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 મારી, હા, સાચી વાતમાં, સાચી વાતમાં, હા
સાચું ખોટું? ત્યાં કોઈ સ્મશાનનો વિસ્તાર નહીં, ત્યાં દાટી લાય છે પાછા બધા કબરો ને બબરો બધું. એટલે હવે સ્મશાનમાં રહેતા હોય તો જઈ શું સારું થાય આ બધું?
હા માં મારી, હા મારી, હા છે, બધા કે છે અમે જોયા છે, આમ તેમ બધા વાતો બી કરે મારી.
સ્મશાનમાં કોણ રે? ભૂત રે. અરે હવે આટલું કહી દીધું મેં. ત્યાં મન શું કીધું? કયા દેવે મન રોક્યું?
હા
મેં શું કીધું? તલાય બતાવ્યું, પાણી ભરેલું, બરોબર?
હા માં, હા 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 માં, હા માં.
સ્મશાન બતાવ્યું, તો સમજી લે કે સ્મશાન મારી.